મારી સાથે જિલ્લાના પાર્ટીના અધ્યક્ષશ્રી, રાજ્યસભાના સાંસદ આદરણીય કેસરીદેવસિંહજી, આ જિલ્લાના બંને ધારાસભ્ય અને સૌ આગેવાનો અને સમગ્ર જિલ્લામાંથી આવેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની સાથે આત્મનિર્ભર ભારતની કાર્યશાળાનું આજે આયોજન મોરબી મુકામે થયું હતું. ભારતીય જનતા પાર્ટીએ 90 દિવસનો એક કાર્યક્રમ સમગ્ર દેશની અંદર શરૂ કર્યો છે. પંડિત દીનદયાળજીના જયંતિના દિવસથી શરૂ કરીને અટલજીની જયંતિના દિવસ સુધી, એટલે 90 દિવસ સુધી આ અભિયાન સમગ્ર દેશની અંદર ચાલવાનું છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એવા નારા સાથે આત્મનિર્ભર ભારત અભિયાન આ દેશની અંદર પ્રત્યેક જિલ્લાની અંદર, પ્રત્યેક ગામની અંદર અને ઘર ઘર સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટી પ્રયત્નશીલ છે. એના માટે મોરબી જિલ્લાની અંદર એક એક ગામની અંદર જે કાર્યકર્તાઓ આ અભિયાન લઈને જવાના છે એ વિષયને સમજે, વિષયને સ્પષ્ટ રીતે પોતાના મનની અંદર ઉતારે, પોતે અનુકરણ કરે અને ત્યાર પછી એ ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે, એના માટેની આજે એક કાર્યશાળા યોજાઈ હતી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.